નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અહીંયા GSRTC દ્વારા એક અહીંયા સરસ મજાની હેલ્પર માટેની જગ્યાની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આપણે આજે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં નવે નવી ભરતી વિશે તથા ઇલેક્ટ્રિકલ વિશેના નવા નવા વિડીયો બનાવવામાં આવે છે, જે તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા અહીંયા સરસ મજાની અહીંયા ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ હવે પછીથી નિગમ દ્વારા ઉલ્લેખ કરવામાં આવશે દ્વારા નીચે જણાવેલ કક્ષાની સીધી ભરતી ફિક્સ પગારની જગ્યાઓ અન્વયે પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવેલ છે. એટલે કે મિત્રો, તમારે અહીંયા જો તમારે અહીંયા અરજી કરવી હોય તો તમે અહીંયા ઓનલાઈન અરજી તમે કરવાની રહેશે. એટલે કે મિત્રો, તમે અહીંયા ઓનલાઈન અરજી કરી શકો છો. પછી મિત્રો, આ માટે ઉમેદવારોએ ojas.gujarat.gov.in ઉપર આ વેબસાઇટ ઉપર તમારે અહીંયા નીચે જણાવેલ સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેમાં ઉમેદવારે ફોટો 10 કેબી અને સિગ્નેચર 10 કેબી સાઇઝની, ફોટાનું માપ 5 સેન્ટીમીટર ઊંચાઈ અને 3.6 સેન્ટીમીટર પહોળાઈ અને સિગ્નેચરનું માપ 2.5 સેન્ટીમીટર ઊંચાઈ અને 7.5 સેન્ટીમીટર પહોળાઈ રાખવી, વધારે નહીં, તે રીતે જેપીજી ફોર્મેટમાં સ્કેન કરી અરજીપત્રકમાં અપલોડ કરવાનો રહેશે. તો મિત્રો, તમારે તમારી સહી, તમારો ફોટો, તો અહીંયા જે તમને સાઇઝ આપી છે તે પ્રમાણે તમારે અહીંયા અરજીપત્રકમાં અપલોડ કરવાનો રહેશે. પછી ઓનલાઈન અરજીપત્રકમાં અરજદારે પોતાનો ફોટો તથા સહી અપલોડ કરવાની રહેશે, અન્યથા અરજી રદ કરવામાં આવશે. એટલે કે મિત્રો, જે ઉમેદવારોને અહીંયા ભરતી માટે ફોર્મ ભરેલ છે તેનો જ અહીંયા ફોટો અપલોડ કરવાનો રહેશે અને તેની જ પણ અહીંયા સહી કરવાની રહેશે. પછી અરજી કરવાની વિગતવાર સૂચનાઓ, જાહેરાતો દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવી જરૂરી છે. એટલે કે મિત્રો, તમારે અહીંયા ધ્યાનથી આ વિડીયો પણ તમે જોઈ શકો છો અને તમે આ અરજીપત્રક તમે ધ્યાનથી વાંચવું જરૂરી છે, અથવા તો તમે તમારો વિડીયો પણ પૂરેપૂરો જોઈ શકો છો. પછી ઉમેદવારે પોતાની શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ, અનુભવ તેમજ અન્ય લાયકાતના બધા જ અસલ પ્રમાણપત્રો હાલમાં પોતાની પાસે જ રાખવાના રહેશે. એટલે કે મિત્રો, તમારે તમારા જે અસલ પ્રમાણપત્રો છે તે તમારે પોતાની પાસે જ રાખવાના રહેશે અને અરજીપત્રકમાં તે પ્રમાણપત્રોમાં દર્શાવ્યા મુજબ જરૂરી વિગતો ભરવાની રહેશે, જેથી અરજીમાં ખોટી વિગતો કારણે અરજી રદ થવા પાત્ર ઠરે નહીં. એટલે કે મિત્રો, તમારે તમારી જે વિગત જે સર્ટિફિકેટમાં હોય તેવી જ રીતે તમારે સાચી ભરવાની રહેશે.
પછી મિત્રો, નીચે દર્શાવેલ કક્ષા સંબંધિત તમામ સૂચનાઓ નિગમની વેબસાઇટ gsrtc.in પર મૂકવામાં આવશે. એટલે કે મિત્રો, તમામ તેમની સંબંધિત જે સૂચનાઓ છે તે તેમની GSRTCની .in પર મૂકવામાં આવશે, જેથી અરજદારે સમયાંતરે નિગમની વેબસાઇટ અચૂક જોવાની રહેશે. એટલે કે મિત્રો, તમારે તેની વેબસાઇટ તમારે જોતી રહેવાની રહેશે. પછી અરજીપત્રકમાં સંબંધિત કોલમમાં મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી અવશ્ય દર્શાવો અને ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી તે નંબર જાળવી રાખવો જરૂરી છે અને ઉમેદવારોના હિતમાં છે. એટલે કે મિત્રો, તમારે ઈમેલ આઈડી, તમારો મોબાઈલ નંબર છે તે તમારે અહીંયા ચાલુ રાખવાનો રહેશે, કારણ કે તે તમારે ખૂબ જ જરૂરી છે, કારણ કે તમને કોઈ પણ અપડેટ મળે તો તમને મેલ દ્વારા અથવા તમારા મોબાઈલ નંબરમાં તમને મેસેજ મળી શકે છે. પછી મિત્રો, આગળ વાત કરીએ તો કઈ કક્ષામાં ભરતી છે? તો મિત્રો, કક્ષાનું નામ જોઈએ તો હેલ્પર માટેની આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, તેમાં ફિક્સ પગાર છે. તો મિત્રો, ફિક્સ પગાર છે, તમારે 5 વર્ષ સુધીનો એ ફિક્સ પગાર તમને આપવામાં આવેલ છે. તો તેમાં મિત્રો, તમારે 21,100 રૂપિયા તમારે 5 વર્ષ સુધી અહીંયા ફિક્સ પગાર રહેશે. પછી મિત્રો, કુલ જગ્યા જોઈએ 1658 જગ્યાઓ છે તે અહીંયા ભરવાની છે. પછી મિત્રો, ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો જોઈએ તો તારીખ 6/12/2024થી તારીખ 5/1/2025 23:59 કલાક સુધી અહીંયા તમે ફોર્મ ભરી શકશો. પછી મિત્રો, સંયુક્ત પરીક્ષા અંગેની પ્રોસેસ ફી સ્વીકારવાનો સમયગાળો તારીખ 6/12/2024થી 7/1/2025 23:59 કલાક સુધીનો રહેશે. એટલે કે મિત્રો, તમારે અહીંયા પ્રોસેસ ફી સ્વીકારવાનો સમયગાળો તારીખ 6/12/2024થી 7/1/2025 સુધી તમારે અહીંયા સ્વીકારવામાં આવશે. પછી આગળ જોઈએ તો મિત્રો, કુલ જગ્યા જોઈએ તો મિત્રો, 1658 જગ્યાઓ અહીંયા બહાર પાડવામાં આવેલ છે. અને મિત્રો, બિન અનામત સામાન્ય 494, મહિલાની 243 જગ્યાઓ છે. પછી આર્થિક રીતે નબળા વર્ગ છે, જેવા કે સામાન્ય તેમાં 130 જગ્યાઓ છે, મહિલાની 64 જગ્યાઓ છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ સામાન્ય 244, મહિલા 120 જગ્યાઓ છે. પછી અનુસૂચિત જાતિ માટે સામાન્ય 69 અને મહિલા માટે 34 જગ્યાઓ છે. પછી અનુસૂચિત જનજાતિ માટે સામાન્ય 174 જગ્યાઓ અને મહિલાઓ માટે 86 જગ્યાઓ છે. પછી મિત્રો, કુલ જગ્યાઓ પૈકી માજી સૈનિક માટે 331 જગ્યાઓ છે અને મિત્રો, દિવ્યાંગ માટે પણ અહીંયા 66 જગ્યાઓ ભરવાપાત્ર રહેશે.
પછી આગળ વાત કરીએ તો મિત્રો, અહીં તેની મુખ્ય સૂચનાઓ દર્શાવવામાં આવેલ છે. તો મિત્રો, ઉપરોક્ત દર્શાવેલ જાહેરાતમાં જગ્યાઓની સંખ્યા વધઘટ કરવાનો નિગમને અબાધિત હક રહેશે. એટલે કે મિત્રો, ઉપરોક્ત જે જાહેરાતમાં જે જગ્યાઓ દર્શાવેલી છે તેમાં કોઈ પણ ફેરફાર છે તે નિગમ અહીંયા કરી શકશે. પછી મિત્રો, ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રક ભર્યા બાદ તેની એક પ્રિન્ટ આઉટ મેળવીને પોતાની પાસે સાચવીને રાખવી. જ્યારે નિગમ દ્વારા અરજીપત્રકમાં રજૂ કરવામાં જણાવવામાં આવે ત્યારે અચૂક લાવવાનું રહેશે. એટલે કે મિત્રો, તમે જ્યારે ઓનલાઈન અરજી કરો છો ત્યારે તમારી તેની પ્રિન્ટ છે તે તમારી સાથે રાખવાની રહેશે. પછી તમારે મિત્રો, અરજીપત્રક રજૂ કરવા ટાણે તમારે ત્યાં અચૂક દેવાની રહેશે. પછી ત્રીજું જોઈએ તો જાહેરાતમાં દર્શાવેલ અનામતની જગ્યાઓમાં રોસ્ટર પદ્ધતિ બાબતેની નીતિ અને નિયત ટકાવારી અનુસાર ફેરફાર સુધારો કરવાનો નિગમને અબાધિત હક છે. તો મિત્રો, અહીંયા જગ્યાઓમાં રોસ્ટર પદ્ધતિના આધારે અહીંયા જગ્યાઓ ભરવામાં આવશે. પછી મિત્રો, જો ઉમેદવારે આ કક્ષામાં એકથી વધુ અરજીપત્રક ભરેલ હશે તો તેવા ઉમેદવારોનું અંતિમ ભરેલ અરજીપત્રક વિચારણામાં લેવામાં આવશે. પછી બાકીના અરજીપત્રકો આપોઆપ રદ થયેલા ગણાશે, જે અંગે ઉમેદવારો કોઈ તકરાર ઉપસ્થિત કરી શકશે નહીં. તો મિત્રો, આ મુખ્ય સૂચનાઓ છે, તમારે ખરેખર અહીંયા જાણવી જરૂરી છે. પછી મિત્રો, કોઈ પણ ઉમેદવારે એકથી વધુ અરજીપત્રક ભરેલ હોય અને અલગ અલગ અરજીપત્રકમાં પોતાના નામ, પિતા, પતિના નામ અને અટકમાં સ્પેલિંગમાં મિસ્ટેક કરેલ હશે અથવા એન્ટ્રી કરવામાં સ્પેસ અલગ અલગ રીતે રાખેલ હશે, તેવા સંજોગોમાં એક જ ઉમેદવારને એકથી વધુ અરજીપત્રક સામે એકથી વધુ કોલ લેટર મળવા પામશે. તેવા સંજોગોમાં ઓપ્ટિકલ માર્ક્સ રીડિંગ OMR લેખિત પરીક્ષા સમયે રૂબરૂ આઈડી પ્રૂફ રજૂ કર્યેથી આઈડી પ્રૂફની વિગતો મુજબ સાચી માહિતીવાળા કોલ લેટર સામે ઓપ્ટિકલ માર્ક રીડિંગ જેવા કે OMR લેખિત પરીક્ષા આપવા પાત્ર થશે. તો આઈડી પ્રૂફ મુજબ અરજીપત્રકની વિગતોમાં ક્ષતિ ભૂલ હશે તો ઓપ્ટિકલ માર્ક્સ રીડિંગ OMR પરીક્ષા આપવા દેવામાં આવશે નહીં. તો ખૂબ જ અહીંયા જરૂરી માહિતી છે. પછી મિત્રો, લઘુત્તમ શૈક્ષણિક લાયકાત તરીકે આઈટીઆઈના 55% વેઇટેજ તથા અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત તરીકે એપ્રેન્ટિસના 15% વેજ એમ કુલ 70% વેઇટેજમાંથી મેળવેલ મહત્તમ વેઇટેજના આધારે જાહેરાતમાં દર્શાવેલ અનામત, બિન અનામત જગ્યાઓ ધ્યાને લઈ 100 ગુણની OMR લેખિત પરીક્ષા માટે 1.15નો રેશિયો મુજબ ઉમેદવારોને બોલાવવામાં આવશે. તો 1.15 મુજબ ઉમેદવારો બોલાવવામાં આવે છે ત્યારે છેલ્લા કટઓફ મુજબનું સરખું વેઇટ ધરાવતા તમામ ઉમેદવારોએ 100 ગુણની OMR લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે.
તો મિત્રો, અહીંયા ખૂબ જ અહીંયા બધી માહિતી જરૂરી છે. તો આ તમારે પછી મિત્રો, આ સીધી ભરતીની જાહેરાત અન્વયે નિગમના પડતર આશ્રિત ઉમેદવારોએ પણ નિયમો અને જોગવાઈઓ પરિપૂર્ણ કરતા હશે તો અરજી કરશે તેવી સીધી ભરતીના ઉમેદવારો ગણાશે. તો મિત્રો, હવે મિત્રો વય મર્યાદા જોઈએ તો વય મર્યાદા મિત્રો 18થી 35 વર્ષની વય મર્યાદા રાખવામાં આવી છે. અને લઘુત્તમ શૈક્ષણિક લાયકાત જોઈએ તો લાયકાતમાં જોઈએ તો સરકાર માન્ય આઈટીઆઈનો મિકેનિકલ મોટર વ્હીકલ અથવા મિકેનિકલ ડીઝલ અથવા જનરલ મિકેનિકલ અથવા ફિટર અથવા ટર્નર અથવા ઇલેક્ટ્રિશિયન અથવા શીટ મેટલ વર્કર અથવા ઓટોમોબાઈલ્સ બોડી રિપેર અથવા વેલ્ડર અથવા વેલ્ડર કમ ફેબ્રિકેશન અથવા મશીનિસ્ટ અથવા કાર્પેન્ટર અથવા પેઇન્ટર જનરલ અથવા ઓટોમોબાઈલ પેઇન્ટ્સ રિપેરને ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ અહીંયા હોવો જરૂરી છે. તો મિત્રો, આઈટીઆઈવાળા માટે ખૂબ જ સારી ભરતી છે, તે પણ અહીંયા અરજી કરી શકે છે. પછી મિત્રો, અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત જોઈએ તો સરકારી, અર્ધ સરકારી, જાહેર સાહસ, પબ્લિક અંડરટેકિંગ અથવા કોઈપણ લિમિટેડ, પ્રાઇવેટ લિમિટેડ કંપનીના લઘુત્તમ શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ પૂર્ણ કરેલ હોય અને તે પાસ કર્યાનું અંગેનું એનસીવીટી એટલે કે National Council for Vocational Training, GCVT એટલે કે ગુજરાત કાઉન્સિલ ફોર વોકેશનલ ટ્રેનિંગનું પ્રમાણપત્ર તમારે અહીંયા તેની માર્કશીટ અહીંયા રજૂ કરવાની રહેશે. તો મિત્રો, અહીંયા સીધી ભરતી જોઈએ તો સીધી ભરતી મિત્રો નિયત કરેલ વેટ ગુણ પ્રમાણે, તો મિત્રો અહીંયા જોઈએ તો શૈક્ષણિક લાયકાત માટેના વેટ ગુણ છે તે 70 ગુણ છે. પછી મિત્રો, લઘુત્તમ શૈક્ષણિક લાયકાત માટે વેઇટેજ લઘુત્તમ શૈક્ષણિક લાયકાતમાં મેળવેલ ટકાવારી પ્રમાણસર 55 ગુણ. પછી અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત માટે વેઇટેજ એટલે અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાતમાં મેળવેલ ટકાવારીના પ્રમાણસર 15 ગુણ અને ઓએમઆર પદ્ધતિની સ્પર્ધાત્મક લેખિત કસોટી માટેના વેટ ગુણ 30 ગુણ છે. એમ ટોટલ 100 માર્કનું અહીંયા તમારે પેપર રહેશે. પછી ઉમેદવાર જો અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાતના વિગતો અરજીપત્રકમાં અલગ દર્શાવવાની રહેશે, જેમાં પાછળથી ફેરફાર કોઈ આવશ્યક રહેશે નહીં. પછી મિત્રો, અહીં જોઈએ તો મિત્રો પેપરનો જે સમયગાળો છે તથા 2 કલાકનો રહેશે. અને મિત્રો, ઓએમઆર પદ્ધતિની સ્પર્ધાત્મક લેખિત કસોટીનો ગુણભાર નીચે મુજબ છે. તો મિત્રો, સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો ધોરણ 10 કક્ષાનું, અને તેના મિત્રો 30 ગુણમાં પૂછાશે. પછી મિત્રો, ગુજરાતી વ્યાકરણ છે તે 5 માર્કનું પૂછાશે. પછી અંગ્રેજી વ્યાકરણ છે તે 5 માર્કનું પૂછાશે. પછી લાયકાતના વિષય વસ્તુને લગતા પ્રશ્નો છે તે 50 ગુણ રહેશે. પછી મિત્રો, કોમ્પ્યુટરના ઉપયોગની પાયાનું જાણકારીના પ્રશ્નો 10 ગુણ રહેશે. એમ ટોટલ 100 ગુણનું અહીંયા પેપર છે તમારે આ રીતે તમારે અહીંયા આપશે. તો મિત્રો, આ પ્રમાણે તમે તૈયારી પણ કરી શકો છો. ગુજરાત સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, લાયકાત વિશેના વસ્તુને લગતા પ્રશ્નો અને કોમ્પ્યુટર વિશેના તમને અહીં પ્રશ્નો છે તે પૂછવામાં આવી શકે છે. તો મિત્રો, આવી રીતે અહીંયા તેની આખી પીડીએફ છે. તો મિત્રો, અહીંયા તમે અહીંયા પીડીએફ ફાઇલ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, 18થી 35 વર્ષની જે જન્મ તારીખ છે તે તારીખ 5/1/1990થી 6/1/2007 સુધીની અહીંયા જન્મ તારીખ છે. તો મિત્રો, જો તમને અહીંયા અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે આની પીડીએફ ફાઇલ તમારે ડાઉનલોડ કરવી હોય તો અમારા Whatsapp ગ્રુપમાંથી તમે એની પીડીએફ ફાઇલ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે.